Surat મનપા સંચાલિત બીઆરટીએસ બસ કાટેલા ફાટેલા ટાયર પર ચાલતી હોવાનો વીડિયો વાયરલ થયો. વીડિયો વાયરલ થતાં મનપા તંત્રમાં ખળભળાટ મચ્યો. મામલે ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને આપ્યો ખુલાસો. ચેરમેનનો દાવો છે કે વિડીયોમાં દેખાતી બસ અંગે તપાસ શરૂ કરાઈ છે. જવાબદાર ઇજારદાર સામે કાર્યવાહી કરવાની ખાતરી. બીઆરટીએસ બસોના મેન્ટેનન્સ અંગે પણ સમીક્ષા કરાશે. મુસાફરોની સલામતી સાથે કોઈ સમજૂતી નહીં કરવાનો દાવો. હવે મનપાની કાર્યવાહી પર તમામની નજર.
નમસ્કાર, સોમનાથ મરાઠે, પરિવહન સમિતિ ચેરમેન, surat મહાનગરપાલિકા. મારુતિ કંપનીની એક બસની ટાયર બાબતની જે ફરિયાદ અમને મળી હતી અને એનો જે વિડીયો જે વાયરલ થયો છે એની સ્પષ્ટતા કરવા માંગુ છું. ડ્રાઈવરના કહેવા પ્રમાણે જે એક ટાયર પર ગાડી જે ફરી રહી છે એ બાબત એક ખૂબ ગંભીર છે, પરંતુ ડ્રાઈવર ગમે તે જવાબ આપીને છૂટો થઈ ગયો છે. પરંતુ પછી અમે ડ્રાઈવરને તપાસ કરતા ડ્રાઈવર કહે છે બંને ટાયર વચ્ચે પથ્થર આવી ગયો અને પથ્થર આવવાના કારણે એક ટાયર ફાટી ગયો, એક ટાયર અમે ખોલાવી લીધું. પરંતુ ત્યાંથી અમે બસ ડેપો સુધી લઈ જવા માટે નીકળ્યા ત્યારે વીસ પચીસ પેસેન્જર જે બસમાં બેઠા હતા એ અન્ય બસમાં જવા માટે તૈયાર નહીં થયા અને ભાઈ અમે આગળ સ્ટોપ પર ઉતરીશું. એ દરમિયાન કોઈએ ટાયર બાબત અને પેસેન્જર બાબતનો જે વિડીયો બનાવીને જે વાયરલ કર્યો એના કારણે અમે એજન્સીને જે કાર્યવાહી કરવા માટેની જે સૂચના આપી હતી, અગાઉ પણ અમે એક મહિના અગાઉ આ એજન્સીને નોટિસ આપી છે. નોટિસનો આધારે જે પંચોતેર બસીસમાંથી પંદર વીસ બસીસનો જે મેન્ટેનન્સ બાબતે જે અમને ફરિયાદ મળી છે એ એવી બસીસ હવે રસ્તા પર નીકળશે નહીં એવી અમને સૂચના પણ આપી હતી. પરંતુ આ બસના સંચાલકે અમારી પાસે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી સુધીની મુદત માંગી હતી. આજે આપણી પાસે અન્ય બસની શોર્ટેજ હોવાના કારણે આપણે આ બસ ચલાવવા માટે થોડા મજબૂર બનશે, પરંતુ કોઈ ઘટના નહીં બને. કોઈ ઘટના બનશે તો એની મારુતિ ટ્રાવેલ્સ કંપની જવાબદાર હશે. તો આવી સૂચના પણ અમે આપી છે અને કદાચ આવી કોઈ પણ હવે આ લોકોની બેદરકારી દેખાશે તો એમની ઉપર પેનલ્ટી તો થશે જ નહીં. અગર કોઈ ઘટના બનશે તો તમામ બસ અમે એમની સસ્પેન્ડ કરી દઈશું એવી અમે સૂચના.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.